આમ તો આપણે આપણી સ્કૂલના અભ્યાસ દરમિયાન મોહેન્જોદારોની ગટર વ્યવસ્થા વિશે ભણ્યા હશે અને એકદમ ઉત્તમ કક્ષાની ગટર વ્યવસ્થા મોહેન્જોદારોની અને હડપ્પન સંસ્કૃતિના શહેરોમાં હતી એવું આપણે ઘણી બધી જગ્યાએ વાંચ્યું પણ હશે. અત્યારે હાલ ભાજપ સરકારને ત્રીસ વર્ષ જેટલા ગુજરાત રાજ્યમાં થયા છે, ત્યારે ગુજરાતના ભાજપના ધારાસભ્ય, viramgamના અને સૌથી યંગ ધારાસભ્ય છે એવા hardik patel જ્યારે સરકારમાં છે ત્યારે તેમણે ભૂપેન્દ્રભાઈ પટેલ cmને પત્ર લખીને કહેવું પડી રહ્યું છે કે મારા વિસ્તારની ગટર વ્યવસ્થા સારી નથી. કદાચ હાર્દિકભાઈ પણ મોહેન્જોદારોની ગટર વ્યવસ્થા ભણ્યા જ હશે. આમ તો જ્યારે ભાજપમાં હોય અને પત્ર વ્યવહાર આ રીતે તમે કરો ત્યારે તેની ઘણી અંદરો અંદર ટીકા થતી હોય છે. હાર્દિકભાઈ આવું લખવું પડ્યું, શું કરવા લખવું પડ્યું? આપણે એમણે પત્રમાં શું લખ્યું છે એ આ અહેવાલમાં જોઈએ. નમસ્તે, આપ જોઈ રહ્યા છો svaman, હું છું આપની સાથે sagar patel. તો hardik પટેલે જે પત્ર લખ્યો છે ભૂપેન્દ્રભાઈ પટેલને, તેમાં શું લખ્યું છે દર્શકોને જણાવીએ. તો hardik પટેલે લખ્યું છે કે viramgam શહેરમાં ઉભરાતી ગટર તેમજ ઘરમાં આવતા ગંદા પાણીનું કાયમી નિરાકરણ કરવા બાબતે, એટલે કાયમી નિરાકરણ જોઈએ છે ધારાસભ્યશ્રીને. આદરણીય સાહેબ શ્રી, એટલે એકદમ વિનંતી સાથે કહી રહ્યા છે, સવિનય સાથે જણાવવાનું કે પ્રજાના આશીર્વાદથી ગુજરાતમાં સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે ચૂંટાઈને viramgam વિધાનસભાના લોકોની સેવા કરવાનો અવસર મળ્યો છે. એટલે હાર્દિકભાઈ શરૂઆતમાં તો કહે છે કે આ અવસર તેમને પ્રાપ્ત થયો છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ, આ તો ચલો આ લાઈન તો ફરજિયાત મૂકવી જ પડે, એક આખો પ્રોટોકોલ છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, એટલે આ આવશ્યક જ હતી આ લાઈન લખવી. તો તેમજ આપના નેતૃત્વમાં મારી viramgam વિધાનસભાના હજારો કરોડોના કામો મંજૂર થયા છે અને લગભગ કામો પ્રગતિ હેઠળ છે, એટલે કામ પ્રગતિ થઈ રહી છે. viramgam શહેરમાં પણ બગીચા, લાઇબ્રેરી, ટાવર, તળાવનું બ્યુટિફિકેશન સહિત અનેક વિકાસના કામોની શહેરના લોકોને ભેટ મળી છે. viramgam શહેરના વિકાસ માટે લોકોએ સ્વયંભૂ દબાણ હટાવવા પણ સાથ આપ્યો છે. પરંતુ viramgam શહેરના લોકોની મારી પાસે મહત્વની એક અપેક્ષા હતી કે viramgam શહેરના ગટરના પાણી ઉભરાવવાની જે સમસ્યા છે તેનું કાયમી નિરાકરણ આવે, પરંતુ કોઈ કારણસર આ નિરાકરણ નથી આવી રહ્યું. કારણ શું છે એ તો હવે આપણે હાર્દિકભાઈ પાસે જ જાણવું પડશે. શહેરમાં છેલ્લા કેટલાય વર્ષોથી ઉભરાતી ગટરના કારણે ઐતિહાસિક viramgam શર્મ અનુભવી રહ્યું છે. viramgam શહેરના અનેક વિસ્તારોમાં ગટર ઉભરાવી આવતા પાણી સાથે ગંદુ પાણી મિક્સ થઈ રહ્યું છે અને સ્વચ્છતા બાબતે લોકો ખૂબ ફરિયાદો છે.
Viramgam શહેરના લોકો સાથે મારે આ બાબતે મજબૂતાઈથી ઊભું રહેવું પડશે. લોકોને મારી પાસે આ બાબતે ખૂબ અપેક્ષા છે. હું માનું છું કે viramgam નગરપાલિકા પાસે કર્મચારીઓનો અભાવ છે, પરંતુ પ્રજાની સમસ્યાનું યોગ્ય નિરાકરણ નગરપાલિકાએ કરવું જોઈએ, એ નથી થઈ રહ્યું. જે વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યું છે ત્યાં વિકાસના કામ પણ મંજૂર થઈ ગયા છે, ટેન્ડર અપાઈ ગયા છે, છતાં કોન્ટ્રાક્ટરો દ્વારા કામ કરવામાં આવી રહ્યું નથી. આપ સાહેબ દ્વારા જે સ્ટોર્મ વોટર ડ્રેનેજ તેમજ અગિયાર જેવી અંડરગ્રાઉન્ડ લાઇન કામમાં ભૂમિપૂજન કર્યું હતું તેના સાત મહિના થઈ ગયા, પણ એક ટકા પણ કામ થયું નથી, આવું તેમણે લખ્યું છે. viramgam શહેરના જે વિસ્તારમાં ગટર ઉભરાય છે, ગંદુ પાણી મિક્સ થાય છે, તેનું જલ્દી અને યોગ્ય નિરાકરણ લાવવામાં આવે અને જે કામો મંજૂર થયા છે તે કામ ઝડપથી પૂરા કરવામાં આવે તેવી વિનંતી છે. વિનમ્રતા સાથે જણાવવાનું કે મારે પ્રજાની તકલીફ સાથે એક જનપ્રતિનિધિ તરીકે ખુલીને ઊભું રહેવું પડશે. જરૂર પડે ત્યારે તેમની સાથે ઉપવાસ આંદોલનમાં પણ જોડાવવું પડે અને લોકોનો જે ભરોસો છે તે કાયમ કરવો પડશે. આશા રાખું છું કે મારી અને viramgam શહેરના લોકોની જે ચિંતા અને તકલીફ છે તે સમજવા ઝડપથી વિશેષ આયોજન સાથે ટીમ મોકલીને કાયમી નિરાકરણ કરી આપશો. તો આ hardik પટેલે લેટર લખ્યું છે cm ભૂપેન્દ્રભાઈ પટેલને, સીએમને વાત કરી છે. જો એક ધારાસભ્યએ આ પ્રકારે લેટર લઈને આટલી બધી આજીજી કરવી પડતી હશે તો તમે વિચાર કરો કે સામાન્ય નાગરિકની ફરિયાદો, તેમની અરજી અને એમની જે સમસ્યાઓ છે તેનું શું થતું હશે. ગટર વ્યવસ્થા હોય, પાણી વ્યવસ્થા હોય, સ્વચ્છ પાણી હોય, આ આપણી તમામ લોકોની એકદમ પ્રાથમિક જરૂરિયાત હોય છે. કોઈપણ દેશના લોકોની એકદમ પ્રાથમિક જરૂરિયાત હોય છે. ત્રીસ વર્ષથી ગુજરાતને એક મોડલ સ્ટેટ તરીકે પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે દેશભરમાં. શું આ પ્રકારના ગુજરાતના તાલુકા છે? અમદાવાદ જિલ્લાનો આ તાલુકો છે. આ જ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદ જિલ્લાના સાણંદ, viramgam અને બાવળા ત્રણેય જગ્યાએ છે. થોડા દિવસ પહેલાં તમે જોયું કે બાવળામાં પણ આ રીતે પાણી ભરાયા હતા. સ્માર્ટ સિટીની વાત કરીએ, આપણે રોડ રસ્તાની વાત કરીએ, તો આ બધી જ લોકોના જીવનની બેઝિક જરૂરિયાત છે. આ જરૂરિયાત માટે જ્યારે એક ધારાસભ્યએ આ રીતે વાત કરવી પડે તો એ એના વિશે તમારું શું કહેવું છે? શું પરિસ્થિતિ હશે લોકોની ત્યારે તેમણે આ પ્રકારે લેટર લખવો પડી રહ્યો છે? અને જે સત્તામાં જે પક્ષ છે એ જ સત્તાના ધારાસભ્યએ સત્તામાં રહેલા મુખ્યમંત્રીને પત્ર લખીને આ પ્રકારની આજીજીઓ કરવી પડે છે. તો આપણે આના કરતાં તો મોહેંજો દરો અને હડપ્પન સંસ્કૃતિના કોઈ શહેરો હજુ પણ હયાત હોત અને તેના નાગરિક હોત તો આપણને વધારે ગર્વ થાત. આપણે ગર્વ તો હડપ્પન સંસ્કૃતિને લઈને લઈએ છીએ, પરંતુ અત્યારે આપણી પાસે એમના જેવી ગટર વ્યવસ્થા જેવી પ્રાથમિક સુવિધાઓ પણ નથી. આ જ પ્રકારના અહેવાલો જોવા માટે જોડાયેલા રહો svaman સાથે. તમારો શું અભિપ્રાય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.